વાલા દર્શક મિત્રો, ખૂબ અતિશય વરસાદને કારણે આપ આ પૂર્ણા નદીના દર્શન કરી રહ્યા છો. આ નદી છેક અમારા ગામમાંથી પસાર થઈ રહી છે. વાલા દર્શક મિત્રો, ખૂબ પૂર નદીમાં આવી જવાથી આપ જોઈ શકો છો. આ જે શેખ સેવાડે એટલે કે આગળ હું ઊભો છું ભેંસકાતરી પાસે જે માયાદેવી મંદિર છે એ પણ આવા અતિશય પૂરને કારણે દર્શક મિત્રો આખું ડુબાણમાં આવી જાય છે. આપ જ્યારે પણ તમે માયાદેવી મંદિરે દર્શન કરવા માટે આવો ત્યારે ખાસ તમે મંદિરના દર્શન કરજો. આપ જોઈ શકો છો રુદ્ર સ્વરૂપ પૂર્ણા માતાના. કાંઈ ઘટે નહીં હો, જબરજસ્ત. અતિશય પૂર આવવાને કારણે આપ જોઈ શકો છો પૂર્ણા માતાનું રુદ્ર સ્વરૂપ કેટલા ઢોળાવ જઈ રહ્યા છે. જો બાપ રે બાપ. સમયે અમારા ગામમાં જ્યારે પસાર થવું હોય ખૂબ મુશ્કેલ. તમને આગલા વિડીયોમાં પણ મેં તમને વાત કરેલી, ખૂબ પૂર આવે ત્યારે અમારું ગામ ઘરે જવા માટે રસ્તો બ્લોક થઈ જાય છે. અમારું ગામ પાંઢરમાળ ગામ, તાલુકો વઘઈ, જિલ્લો ડાંગ. આપ જોઈ શકો છો રુદ્ર સ્વરૂપ.